સંત કોને કહેવાય? કે જેનું જીવન સાધુ, જેનું જીવન સાધુ એટલે સાધુ, એનું નામ સાધુ. જે કોઈ પણ પ્રકારનો મોહ ન હોય. એક કહેવત છે ને કે સાધુ તો ચલતા ભલા, એને કોઈ પણ પ્રકારનો મોહ નથી. કોઈ એને માન આપે તોય શું, કોઈ માન ન આપે તોય શું. જેનું જીવન સાધુ એનું નામ સાધુ. સંતનો સ્વભાવ છે કે તમારા જીવનનો ઉદ્ધાર કરે, તમારા જીવનનું કલ્યાણ કરે, તમને સાચો માર્ગ બતાવે. એટલા માટે દીપ પ્રાગટ્ય કોઈ સંતના હાથે એટલા માટે કરાવવું જોઈએ કે તમારું જીવન કેવું હોય, તમારા જીવનની શૈલી કેવી હોય, તમારે કેવી રીતે જીવન જીવવું એ તમને કોઈ સંત પુરુષ જો માધ્યમ બને તો તમને સાચો માર્ગ પ્રાપ્ત થાય. જે અજ્ઞાનતાને દૂર કરે એ સાચો ગુરુ, એ સંત. બધા પાસે જ્ઞાન તો છે જ, પણ એ જ્ઞાનને જાગૃત કરવા માટે કોઈ માધ્યમ તો જોઈએ ને. દીવો પડેલો હોય ત્યાં એમનો, પણ એને જ્યાં સુધી પ્રગટાવવામાં ન આવે ત્યાં સુધી એ પ્રકાશ આપશે ખરા? નહીં આપે. એ એમનેમ જ રહેશે, વ્હાઈટ ઘી વાળી રહેશે ખરા, પણ જ્યાં સુધી એને અગ્નિ અડાડવામાં નહીં આવે ત્યાં સુધી એ પ્રજ્વાલ્ય નહીં થાય, અને પ્રજ્વાલ્ય નહીં થાય તો એ પ્રકાશ પણ નહીં આપે. તમારા શરીરમાં, તમારા આત્મામાં, તમારા મનમાં બધાની પાસે જ્ઞાન તો છે જ. ભગવાને કોઈને કોઈ વ્યક્તિને કોઈને કોઈ એવી સારી મહાનતા આપેલી જ છે કે જે તમારા સિવાય બીજું કોઈ જ ન કરી શકે. એવી કંઈક કળા બધાના જીવનમાં ભગવાને આપેલી છે. ખાલી જાગૃત કરવાની વાત છે. જ્ઞાન તો છે જ, પણ એ જ્ઞાનને જાગૃત કરવાની વાત. કોઈ શાસ્ત્રની મદદથી કે કોઈ ગુરુની મદદથી એ અજ્ઞાનતારૂપી દીપકને પ્રજ્વાલ્ય કરવામાં આવે તો તમારું અજ્ઞાન દૂર થઈ અને જ્ઞાનના પ્રકાશ સુધી પહોંચી શકીશું.